ખંભાત તાલુકાના ધુવારણ ગામના ક્ષત્રિય સમાજ યુવાનો એ પક્ષ પલટુ ચિરાગ પટેલ એટલે કે પલટુદીન અને ભાજપના કાર્યકરોને ચાલતી પકડાવી જય ભવાની અને રૂપાલા હાય હાયના નારા લગાવી વિરોધ કર્યો. પોલીસની દાદાગીરી સામે ધુવારણ ગામના યુવાનો રૂપાલાના વિરોધમાં અડીખમ. આ ઉપરાંત વિરોધ દરમિયાન ખંભાત રૂરલ પોલીસે ચાર ક્ષત્રિય છોકરાઓની પણ અટકાયત કરવામાં આવી છે. ખૂબ જ શરમજનક વાત છે કે ભાજપ હવે સત્તાના ઇશારે વિરોધ કરનારાઓને દબાવી રહી છે. આ બધું જ ખંભાત ભારતીય જનતા પાર્ટીમાં રહેલા અમુક ભાજપૂતોના ઇશારાઓ પર શક્ય બની રહ્યું છે. આવા ભાજપૂતોને ક્ષત્રિય સમાજ ક્યારે પણ માફ નહીં કરે.